kheda જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં હોળીની પૂર્ણિમાને લઈને લાખોની સંખ્યામાં ભક્તો પગપાળા ચાલતા ડાકોરના ઠાકોરના દર્શન કરવા માટે આવતા હોય છે, જેને લઈને આજે બુધવાર સવારે 11 વાગ્યાના અરસામાં નવનિયુક્ત ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા ડાકોરની મુલાકાત લેવામાં આવી હતી. તેઓ દ્વારા હોળીની પૂર્ણિમામાં ચાલતા આવતા પદયાત્રીઓના રૂટ તથા ડાકોરની વ્યવસ્થાનું અગમચેતીના ભાગરૂપે બારીકાઈથી નિરીક્ષણ કર્યું હતું, જેમાં રણછોડરાયજી મંદિરેથી વડાબજાર, ભરતભુવન દત્તાત્રેય મંદિર રોડ, વનચેતના કેન્દ્ર ગાયોના વાડેથી પરત નવી નગરપાલિકા પુરુષોત્તમ ભુવન અને ત્યાંથી ગાંધીજીના બાવલે એમ સમગ્ર રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને તમામ અલગ અલગ વિભાગના અધિકારીઓને લાગતી વળગતી સૂચનાઓ આપવામાં આવી હતી. આ સમગ્ર કાફલામાં ખેડા જિલ્લા પોલીસ તંત્ર, ખેડા જિલ્લા વહીવટી તંત્ર, ઠાસરા એસડીએમ, ઠાસરા તાલુકાના વિકાસ અધિકારી તથા મામલતદાર પુરવઠા વિભાગ તથા ડાકોર પોલીસનો કાફલો સાથે હતો, જે અધિકારીઓને ખેડા જિલ્લા કલેક્ટર અમિત પ્રકાશ યાદવ દ્વારા યોગ્ય સૂચનાઓ આપીને હોળીની પૂર્ણિમાના વ્યવસ્થાની તૈયારીઓ માટે જણાવ્યું હતું.